સુરતના કોસ્મેટિક અને પ્લાસ્ટિક સર્જન ડોક્ટર પ્રદીપ અટોદરિયાએ હેર ટ્રાન્સપ્લાન્ટ માટે બે નવા ડિવાઇસની શોધ કરી છે. આ ડિવાઇસની મદદથી હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવનાર વ્યક્તિને તેમની ટાલમાં થયેલા પ્રત્યારોપણ થયેલા વાળના મૂળની સંખ્યા તથા તેની ક્વોલિટી ખૂબ જ સચોટ રીતે જાણી શકાશે. આ ઉપરાંત વાળના પ્રત્યારોપણ માટે પાડવામાં આવતા કાણાની સંખ્યા પણ તેમની નજર સામે જ ગણાતી જોઈ શકાશે, જેથી કરીને તેમને છેતરાઈ જવાની શક્યતા પણ રહેશે નહીં. નવા આધુનિક ડિવાઇસ હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જનો માટે ઉપયોગી બનશે. વાળના મૂળિયા રોપવા માટે કાણા પાડવા જરૂરી છે. આ ડિવાઇસ ઓટોક્લેવેબલ છે. તે નાઇફ, નીડલ અને મલ્ટિપલ નાઇફ પકડી શકે છે અને તેમાં દરેક પ્રકારની સ્લિટ્સ શક્ય છે. સિંગલ, ડબલ અને બહુવિધ વાળના મૂળ માટેના સ્લિટ્સને અલગથી ગણી શકાય છે. આ મશીનથી કાણા પાડતા મશીનનું ડિજિટલ કાઉન્ટર, જે દર્દીને દેખાય તે રીતે મૂકવામાં આવેલું હોય છે, તેમાં કાઉન્ટ થાય છે અને દર્દી તેને જોઈ શકે છે. નંબર પૂરો થવા પર બઝર તમને જાણ કરે છે. ઉપકરણનું વજન તમને સ્લીટ બનાવવામાં મદદ કરે છે. આમ એકંદરે હેર ટ્રાન્સપ્લાન્ટ કરાવનાર વ્યક્તિને છેતરાવાની સંભાવનાઓ રહેતી નથી.
સાહેબ, આપનું નામ ને આપનો પરિચય.
મારું નામ ડૉક્ટર પ્રદીપ આર અટોદરિયા, હું પ્લાસ્ટિક સર્જન છું. ઓગણીસો ત્રાણુંથી છેલ્લા બત્રીસ વર્ષથી સુરતમાં કોસ્મેટિક અને પ્લાસ્ટિક સર્જન તરીકે હું પ્રેક્ટિસ કરું છું અને હેર ટ્રાન્સપ્લાન્ટનું કામ છેલ્લા પંદર સોળ વર્ષથી હું કરું છું. મારી પોતાની હેર ટ્રાન્સપ્લાન્ટની અંદર હેર ટ્રાન્સપ્લાન્ટના સાધનોને લગતી બે શોધને પેટન્ટ ઓલરેડી મળી ગઈ છે અને બીજા ત્રણ શોધ પેટન્ટની અંદર રજિસ્ટ્રેશન માટે આપેલી છે.
સર, આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી, શું મુખ્ય અ, ઉદ્દેશ છે?
આ અત્યારે અ, છેલ્લે મેં જે બે સાધનો નવા ડેવલપ કર્યા છે એ સાધનો અંગે માહિતી આપવા માટે આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવેલી હતી અને એમાંના બંને સાધનો એવા છે કે જે દર્દીઓને, હેર ટ્રાન્સપ્લાન્ટના દર્દીઓને પણ ખૂબ ઉપયોગી છે. અને સામાન્ય રીતે એવો પ્રશ્ન થતો હોય છે કે ડૉક્ટરને દર્દી પૂછે કે સાહેબ, તમે ત્રણ હજાર મૂળિયા મારા માથામાં નાખ્યા તો એની ગેરંટી શું, કેવી રીતના અમે માનીએ કે ત્રણ હજાર મૂળિયા નાખ્યા? તો આ જે બે સાધનો છે તેની અંદર એકદમ સ્પષ્ટ રીતે તમે જોઈ શકો છો, એક સ્ટોરેજ ડિવાઇસ છે જેની અંદર તમે વાળના મૂળિયા ગણી શકો છો, એક વાળના મૂળ મૂળની અંદર કેટલા વાળ છે તે પણ તમે ગણી શકો છો. અને બીજી જે ડિવાઇસ છે જે હેર ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે જે કાણા પાડવામાં આવે છે, તો એ કાણાની સંખ્યા સર્જનને જ ખબર હોય, તેની જગ્યાએ સર્જન કાણા પાડતા જાય અને એની સંખ્યા પેશન્ટની સામે રાખેલી ડિજિટલ કાઉન્ટિંગ મશીનની અંદર એ દર્દી જોઈ શકે છે. એટલે આ બંને રીતે આમ જોવા જઈએ તો દર્દીએ એ થવાનું, છેતરાવાનું કે એવું રહેતું નથી એની અંદર. અને આ દર્દીઓ માટે પણ ખૂબ વરદાનરૂપ છે અને હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જનને પોતાને માટે પણ વરદાનરૂપ છે, કારણ કે હેર ટ્રાન્સપ્લાન્ટ સર્જનને જ્યારે હેર ટ્રાન્સપ્લાન્ટ કરતા હોય ત્યારે દર્દીને ઘણી બધી વખત વાતો કરતા રાખે તો એ દર્દીને જે મોરલ બુસ્ટિંગ મળે અને દર્દીનું ધ્યાન બીજી જગ્યાએ રહે તો દર્દીનો ગભરાટ ઓછો થઈ જાય અને એનું કોઓપરેશન વધી જાય. તેને માટે પણ આ બહુ સારી વસ્તુ છે, કારણ કે તમે એક સાથે કાણા પાડો તે કાઉન્ટિંગ કરો અને એની સાથે સાથે વાત કરી શકો, એ બંને વસ્તુ તમે નહીં કરી શકો. તમારે ઘણી બધી વખત ચાલુ ઓપરેશને તમારા ટેકનિશિયનને પણ ઇન્સ્ટ્રક્શન આપવાની હોય, એ ઇન્સ્ટ્રક્શન પણ તમે સાથે આપી શકો છો, કારણ કે કાઉન્ટિંગ તમારે ગણવાની જરૂરિયાત રહેતી નથી.